બેજો હોય.
એ ભગા બા, હું થયું હશે કરવા સમજણ નહીં પડતી.
શિખર કોઈ સમજણ નહીં પડતી હોય નાનું બા. આ મને તો હા.
અને મારા જ હ. અને બે છે એવું.
હા, જબ્બર ને આપણા જીગા જેવું ફરી વળી તું.
જીગાને ફરી વળ્યું.
પણ હું કહું,
હા, હું એમ તો ધોળા દાડે આવું હોય.
હા, હું કહું, આ તગી તો નહીં આવી?
તગી જોવા જ ખરા, તમે કોક જોજો.
હા.
કોઈ પૂછતું નહીં, જોવા તમે.
એવું હે?
ઓવે.
ઉભા રહો, હાલ જ કંઠી લો બતાવો. નનુબા, વધાવો આવે.
કેમ વધાવો આવે?
શિખર, ઉભા રહો, વધાવો લઉં. એ તગી, જો તું અમને ગાયબ થઈને મારતી હોય તો વધાવો આવે.
હા. હા, બહુ વધાવો.
બરાબર. વેણો નનુબા.
વેણ આવ્યું.
ઓવો.
કોક છે હો, કોક ગમે તે બાકી રહી ગયું હોય, ગમે તે થયું હોય, પણ કોક હ. તમે હરખું જોવો.
અરે નનુબા, હા, પેલું નિવેદ તો આપણે બાચી હે એક.
ચયું નિવેદ?
હું લેબડો પાડવા ચડ્યો તો.
લેબડા વાળું.
હા, અને લેબડા ઉપરથી ભમરા વહન પડ્યા હતા ને આપણે નિવેદ રાખી તું.
હા, નિવેદ મોણ્યું તું.
હા, એની જો આપણે કર્યું, તમે રાખી તું ને.
હા, એટલે કર્યું નહીં એનું નિવેદ.
બાચી હ, લેબડા વાળું આવ્યું લાગે.
કરવું પડશે.
કોક કરો, જાય એવું નિવેદ.
નિવેદ ચડાવવું પડશે.
નકા આવ્યું આપણને.
નિવેદ કરાવવાનું નહીં, નિવેદ ચડાવવાનું કરજો પેલું.
હા, નકા ભાઈ પેલું પતાઈ નાખશે આપણે બેને તો.
નિવેદ ચડાવવાનું કરો.
શું કીધું? હળદાન જઈશું.
જો નિવેદ ચડાવજો.
હેડજો. હા હા હા, ખાલી ખોટું હેરાન કર કર કરે આપણે.
એ હેરાન કરતું હોય તો.
હેડજો તાન.
આ કડું આવી ગયું ને તારની તો મજા જ આવી જઈ હ. આ પેલા ભગાભાને એક માર્યા ઈ મહેમાન ના હંગાત રે મહેમાન છે ને લેવા માર્યા ઈ એક ઊભું પંસળિયા જાય એક જાય, પછી નનુભાન બધાને મારે, પછી જીગો વચ્ચે આવે ને પેલો મનથી કે જીગો મારે એટલે આપણે ફાઈ ગઈએ. પછી એવો જીગાને બીગાને મારે ને. હા, હવે આ કડું રહ્યું ને આઈ તો જી હો, મજા આવી જઈ. કડું આવી એટલે ગાયબ થઈ જાય ને એટલે પછી આપણે દેખાઈએ જ નહીં. એટલે હવે ને ના હોય તો મારા છોકરાને એમ કે આ દે, કહું હું દુબઈ જાઉં અને તું ગામમાં અફવા ફેલાઈ લે, લા કહેવા દે એમ કે. હવે પૈસા તો કમાવા પડશે ને કોક કરીને, એટલે પૈસા કમાવા દે. હા, બધા પૈસા કમાવા પડશે. લા ઠગમાં ભત્રીજાને કહેતા વા દે.
ના ના, આયા નહીં, કોઈ કોમ કરું, જેમનું જાદુ કરું હાથમાં આવ્યો તાના. ના ના, મને તો કોમ જ કરા કરા કરી મને ગમતું જ નહીં. જતું જ રહેવું પડે મારે તો.
અલ્યા છગને.
હા કાકા.
હું વાતો કરી તું એકણ?
કોઈ નહીં.
આ વાતો નહીં કરવાની હોય કણ, ખબર પડતી નહીં? મળ્યું હતે તને ખબર પડી જાય. વાળ હોભળો, કોટા હોભળો તો બધો કોણ હોય હોભળી જા ને. આ લઈ જશે ને તો તું રહે હમુરદોય.
એ હા, હવે નહીં કરું.
હવે વાતો કરતો નહીં આવી જો.
સારું.
એ તો મારું થયું, કડું પહેરેલું હતું અને હોભળી ગયો. હા, આવતા કોઈ બીજું આટલે હંતાઈને હોભળી લેતો.
હા, હવે નહીં કરું વાત.
નહીં કરી ને હવે? જો લે, હવે જો આપણો જો હા ને તે તારે ખાલી ગમવાળા બધાને એટલું કહેવાનું હો કે મારા કાકો દુબઈ ગયા હે કે હવે 2-3 વર્ષે ઘેર આવશે.
દુબઈ. હા.
હા, ખાલી એટલું કહેવાનું. તેમ કહું જો આપણે આ બધા જાય ને તારે ફેલાઈ દેવાની, પછી હું ગાયબ થઈને રહે અને બધા ઘરમાં ચોરીઓ કરે.
એ હા. હા,
પછી એક દાર તને હાથ ચૂકમાં તને રિયલમાં અમેરિકા મોકલું.
બરોબર.
પછી જો તું જા હવે, તું તાર કહેતા બધાને જા.
હા. એ હા, આ પાવરો લઈ જતો, મેલ દો.
હા, મિલ દે. હવે મજા જ આવશે ને. જો ખાલી ભગાબાન, નનુબાન, જીગોમ બધા ઓ જો હવે તમારા ઘરમાં જોવા ખાલી આ જીતું કરે. હવે ગાયબ થઈને રહેવું હો આમ બધાને આમ દમ પેલા એવા કરી દે. હવે ગામમાં, આખા ગામમાં હવે રાજ કરશે. આખા ગામમાં નહીં, આખા દુનિયામાં રાજ કરશે જીતું. હવે કળું આવી ગયું ને, લાય મને હવે જવા દે. એ કે હા, મને જવા દેજે હવે.
હા
હા, કોઈ વાંધો નહીં.
ચાલ નનુભાઈ, ભગાભા.
હા, ચોકન જઈ લે છોકરા.
હા,
તને તમને કે હા તો કાન તમારા કાકો ને દુબઈ જવાના તે 3-4 વર્ષ આવશે પછી.
હું દુબઈ જવાના હે?
દુબઈ જવાના.
ઓહો.
તે આપણે કાઢવા જાહું.
એમ ના, એટલા દુબઈ પેલું વિમાનમાં બેસીને જાય છે ને ઈ.
દુબઈ જાય ચોકન પીટલા વિમાનમાં દુબઈ જવાના હે.
અરે હવે શું સમજાવ મારે?
એટલે એ તો દેશ જવાના, દુબઈ એક દેશ હ.
હા,
એવું હોય એમ?
ઓવા.
ઓહો.
હા, તે શું કરે? અમે શું કરીએ એમાં?
એટલે કેવા તો
હું
ભેગા થવા જવું હોય જો.
લડો ને, આપણે તો શું ભેગા થતા આઈએ.
હવે ભેગા થતા યાર તાન.
હા હા, ભેગા.
અરે હા, ભગાબા, નનુબા ચમ આયેલા હોય કણ?
ભેગા થવા આયા લ્યા.
લે ચમ યાર?
આ દુબઈ જવાના કોક.
તમે દુબઈ જવાના, અમે કાઢવા આવશું.
ઓહો, અલે નહીં જવાના દુબઈ.
પેલા પીપળા નહીં દુબઈ જવાના. તમારો છોકરો કેમ કહેતો કે એરોપ્લેન, હું કહેતો હતા ઓમાં મુડે એમાં દુબઈ જવાના હ.
વિમાન વિમાન.
એમાં દુબઈ નહીં, આ દુબઈ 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 જવાનું આમ પેલું
એ હા, દુબઈ જવાના યાર, અમે કાઢવા આવશું.
અલે દુબઈ પેલું આમ ઉપર ઉડતો નહીં પેલો આમ પેલી રેલગાડી ઉપર નહીં હેડતી.
રોઢું વોઢું લીધું હો. ઉપર ડુબા.
હા.
આ પેલું આવડા આવડા પેલું આપણે ગાડીઓ હોય ઉડે હોય કણ, એમાં બેહીને જવાનું.
ઓવા ઓવા.
ઓહો, દુબઈ જવાના હોય એમ?
દુબઈ દુબઈ. અલે દુબઈ નહીં, દુબઈ.
દુબઈ.
દુબઈ દુબઈ જવાના યાર, લ્યો.
હા, હાર દુબઈ જાય હું.
હા, તમે તો હેડે છે ભાઈ કણ કોક લેતા આવજો અમારો લે બા.
હું આવું આઈફોન લેતા આવ્યો મસ્ત, તમારે સસ્તા મળી કણ.
હા, લેતા આવજો તાન.
થાય હવે.
એ કાકા, દાંતી જા, ફોન કરજો હો ને મને.
એટલે આ શું લે વળી વળી આવે?
હા, ફોન કરે.
અને મારે આવજો હો ને.
કરશી એ તો.
આ તારા ઓલે તો બબ્બે આઈફોન લાવે જો.
હા, આવજો.
હા, લે આ આવજો.
હા, આવજો હો ને.
હા, આવજો, હું જાઉં તારા.
હા, આવજો એ આવજો.
આવજો. આ ફોન કરજો.
માવડિયા, તાર કોક લેવું હોય ને તો અમારે ઘેર આવી જવાનું.
એ હા.
હા.
હારું.
આમ ભણવા ભણવા જજે પાહુ.
એ હા.
આમ બહુ ફોન કરી ગઈ હેરાન ના કરતો.
એ હારું.
નક્કી યુવાના ભાઈ તારી યાદ આયા કરે. શું કીધું?
હવે લાગો પાહા બધા વળી ગયા. મને હવે ને કડું કાઢીને પહેરી જ લેવા દે. થેલામાં જ કડું પડ્યું, જલ્દી જવા દે ને પેલો સગન હે ને ખાલી ખોટી મારી ચિંતા કરશે. હવે જઉં, બધું બોરિયા બિસ્તરા મેલ દઉં ગયા, પછી ગાયબ ને ગાયબ જ રહેવું, દેખાવ જ નહીં. બધાને ચોરીઓ કરવી ને પણ ખબર ના પડે. બધાને તો એમ લાગશે કે જીતુભા દુબઈ જતા રહ્યા, પણ જીવન ખબર નહીં જીતુભા તો હોયકણ હી હોયકણ. લાય જવા દે ને, સગન ખોટીમાં ચિંતા કરશે, મને જવા દે પછી. કળું કિંમતી સા તો.
એટલે કાકા, પાહા ચમ આયા તમે?
એટલે મારા પહા બન, આ તો મારો એક માસ્ટર પ્લાન હતો તાન. હમ ઓહો, હું દુબઈ જાઉં એ બને, હું એક કળું લઈને આખા ગામમાં ગાયબ થઈને ફરું, બધાને ઘેર ચોરીઓ કરું. આ મારો માસ્ટર પ્લાન હતો. હા, હવે હું જાઉં અને આ બધા ગામમાં જો ખાલી. હવે તું કઈ કહેતો નહીં ખાલી હો.
વાહ જીજે તું.
હવે મારા હાથમાં બચો તમે.